ધર્મનગરી પાટણમાં ધાર્મિક તહેવારો, ઉત્સવો અને વ્રતોની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને મહિલાઓ પ્રસંગોપાત આવતા વ્રતોની ધર્મમાં હાલમાં ઉજવણી કરે છે. આજે ભાદરવા સુદ ત્રીજને કેવડા ત્રીજ વ્રત તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજે પાટણના પ્રાચીન અને અર્વાચીન શિવાલયોમાં સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા કેવડા ત્રીજના વ્રતની વિધિવત રીતે પૂજા વિધિ કરવામાં આવી હતી. પૂજારી દ્વારા માટીમાંથી બનાવેલા પાતેશ્વર શિવલિંગ, કાચબો નંદી અને ગણેશજી સહિત શિવપરિવારની પૂજા અર્ચના કરવામાં આવી હતી. વ્રતધારી સૌભાગ્યવતી મહિલાઓ અને યુવતીઓએ પાથેશ્વર શિવલિંગ ઉપર ફળ, ફૂલ તેમજ કેવડો અર્પણ કરી પતિના લાંબા આયુષ્ય માટે શિવજીને કામના કરી આશીર્વાદ મેળવ્યા હતા. આમ પાટણ શહેરના પ્રાચીન અને અર્વાચીન શિવાલયમાં સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા કેવડા ત્રીજ વ્રતની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.